તમારા બધાનું DANGARIYA SARKAR વ્લોગમાં સ્વાગત છે અને આશા રાખું છું કે તમે બધા પણ મજામાં જ હશો. જો કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય, કોઈને કાંઈ આમ વાંધો ન હોય. અને આપણે આજે નીકળી ગયા હતા ડાકોર જવા માટે. તો આપણે નીકળી ગયા હતા ડાકોર જવા માટે આજે અને પહોંચી ગયા ડાકોર. જોઈ લ્યો, પહોંચી ગયા હતા ડાકોર. અને તમને બધાને પણ હું દર્શન કરાવું રાજાધિરાજ રણછોડરાયના. તો તમે પણ બધા મારી જોડે દર્શન કરી લ્યો, કેમ કે ભાઈ આવો લાવો મળે નહીં દર્શન કરવાનો ભગવાનનો. અને અમારે 2-3 વાર પ્લાન બનાવ્યો દ્વારકા જવાનો, પણ ત્યાંનો હુકમ નહોતો એટલે ત્યાંનો મેળ આવ્યો નહીં અમારે. એટલે અમે પહોંચી ગયા હતા ડાકોર, કે કેમ કે ડાકોરનો હુકમ હશે અમારે, તો આજે ડાકોર આવી ગયા હતા અને મસ્ત મજાના ભગવાનના દર્શન કર્યા અને મોજથી આમ આજુબાજુ બધું સાઈડ પ્રદક્ષિણા કરી અને બધે આમ ફર્યા અને પછી અહીંયાથી બહાર નીકળ્યા મંદિરની. જુઓ આ બહારનો ગેટ છે. પછી અહીંયાથી આમ આ માર્કેટ છે આખે આખું ત્યાંનું ડાકોરનું, કે અહીંયા તમને ખબર જ છે બધાને શું પ્રખ્યાત છે, તો કોમેન્ટ કરીને જણાવજો કે અહીંયા ડાકોર શું વખણાય છે, બરોબર. અને આપણે બધા ત્યાંથી નીકળી ગયા હતા બહાર. અને તમે મારો પહેલો ભાગ તો જોયો જ હશે, આ બીજો ભાગ છે. અને આ પહોંચી ગયા હતા રાધાજીના મંદિરે. જુઓ આ રાધાજીનું મંદિર છે અને અહીંયા એક મસ્ત મજાનો કુંડ છે, તો એ હું તમને કુંડના દર્શન કરાવું. જુઓ આ કુંડ છે અને અહીંયાથી કુંડેથી જુઓ ને તો પછી આજુબાજુનું બધું વાતાવરણ મસ્ત આમ નેચરલ અને સાદું આમ વાતાવરણ હતું, પણ તડકો હતો થોડોક. જુઓ આ ભાઈ, આને તો તમે ઓળખો જ છો. અને અહીંયા ફોટો પાડવાની એની મનાઈ હતી એટલે અંદર કાંઈ ફોન લઈ જવા ન દઈએ મંદિરમાં, પણ હું તમને બહારથી દર્શન કરાવડાવું. જુઓ આ રાધાજીનું મંદિર છે, બહારથી તમે દર્શન કરી લ્યો, મસ્ત મજાના દર્શન કરી લ્યો. પછી ત્યાંથી અમે જો પહોંચી ગયા હતા ગણપતિના મંદિરે, કે જે એશિયાનું નંબર 1 ગણપતિનું મંદિર છે મોટું, સિદ્ધિવિનાયક મંદિર. તમે કોઈએ જોયેલું હોય તો કોમેન્ટ કરજો કે એ મંદિર ક્યાં આવેલું છે, કઈ જગ્યાએ. તો જુઓ તમને સિદ્ધિવિનાયક બહારથી જ ગણપતિની મૂર્તિ જો આમ આ રીતના દેખાય ને એ રીતના જ મોટું મંદિર છે એશિયાનું ગણપતિનું. અને આ રીતના અહીંથી એન્ટ્રી થઈને અંદર દર્શન કરવા જવાનું હોય છે મંદિરે અંદર ગણપતિના. અને અમે તો મંદિર અંદર ગયા નહોતા, બહારથી જ દર્શન કર્યા હતા, કેમ કે ટ્રાફિક બહુ હતો એટલે બહારથી જ દર્શન કર્યા હતા. નેક્સ્ટ ટાઈમ જવાનો વિચાર છે ત્યારે હું તમને લાઈવ દર્શન કરાવીશ. અને ખાસ કે તમે હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જણાવી દઉં તમને, કેમ કે આના પછીનો જે વ્લોગ આવશે મોટો એ પણ જોરદાર આવશે. અને એ હવે ફાઇનલ દ્વારકાનો જ વ્લોગ હશે એ હું તમને કહી દઉં, ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો.